ક્યાં ગઈ તી તું એ મને કહેવાય નહીં ક્યાં ગઈ છે એ તું? છોકરાઓને મૂકીને વહી ગઈ તી તું, હરમ ના આવી તને? હે, તને કહું છું, સંભળાય કે નહીં કે મગજ નથી હાલતો તારો હવે? હે, ક્યાં વહી ગઈ તી તું?
ક્યાં ગઈ તી, ક્યાં ગઈ તી? તી ક્યાંય નથી ફરવા વઈ ગઈ. પેલા તો મને એમ કે બા બાપુજી છે તી તમે મારી હારે અવાક રીતે કરો છો, તમને એટલી ભાન નથી પડતી કે બાયડી સિવાય કોઈ નહીં થાય? જઈએ હોય ત્યાં રાયડું નાખો, જઈએ હોય ત્યાં રાયડું નાખો. હારા લાગો છોકરા હામું? છોકરા પછી જોવે, શીખે આપણી પાસે કે આમ રેવાય ને આમ કરાય. હું કરવા તમે આવું કરો? હું ગઈ તી કામ હાટું, તમે તો હાવ હદ કરી નાખી. તમને મારા ઉપર વિશ્વાસ નથી બ બાયડીનો તો વિશ્વાસ જ નથી આવતો તમને. જઈએ હોય તઈ બા ને બાપુજી, ભાઈ ને ભાભી, બા ને બાપુજી, બસ ઈ સિવાય કઈ વાત નથી.
રાયડું નાખજે માં, તને પહેલાં કહી દઉં, રાયડું મને જરાય પસંદ જ નથી તારી. જઈએ હોય તે રાયડું નાખતી હોય, જઈએ હોય તે રાયડું નાખતી હોય. છોકરાઓ એકલા મૂકીને તું સારી લાગે? ત્યાં સૂલો છે, ત્યાં બધું હોય, હે કંઈ થાત તો હવે એવી છોકરી આપણી સમજે કે હું કરાય હું નહીં, એટલી તને બુદ્ધિ ન હાલતી? હે, કારણ વગરની તું ઓલું કરે, અકલ હાલે કે ન હાલતી તારી કે વહી ગઈ ક્યાંય?
શાંતિ રાખો બોલવામાં, શાંતિ રાખો. કોઈ દી શાંતિ ન રાખી બોલવામાં, તઈએ ત્યાં હેરાન છે. શાંતિ રાખી હોત ને તો આ કંઈ ન થાત. મગજમારી મગજમારી, જઈએ હોય તઈએ ન હાલો કે ન કંઈ. ગાંઠેકનું હારા હાટું ગઈ તી ને રાયડું નાખો વાતું કરતા. બેન, તારું મોઢું કાં પડી ગયું બેન? હે, ખાઈ પી લીધું? તું કહેતી હતી કે બેન તને એક વાત કરવી, કે તો ખબર પડે ને બેન. હે, તું આ મોઢું બગાડીને બેઠી, કંઈક પણ છે, બોલ બેન, તને શું થયું શું નહીં, મને કે તો ખબર પડે ને. કંઈ મને એમને એમ કેમ ખબર પડે? હે મારી બેન, બોલ. બેન, હું વાત કરવી મારે તને, હું વાત કરવી? હું એમ કે ને કે હાવ થાકી ગઈ, એમ થાય કે હાવ થાકી ગઈ છે ને, આ તમારે જીવવું પડે ડોહા હાટું થઈને. ન બોલવું હોય ને તોય બોલાઈ જાય. બેન, અમારા ઘરમાં બાંધણા બાંધણા અમને બેન કાઢી મૂક્યા, કાઢી મૂક્યા. મોટી વહુએ ઝીણકી વહુ વાયરી છે ને બગાડ્યું. હમણાં આવી હતી ને બેન, તને જેટલી વાતો ઓછી કરું ને એટલી ઓછી છે બેન. એવું અમારે ત્યાં થઈ ગયું માં, એવું થઈ ગયું. કોઈનું એમ જ કરતી હતી કે દીકરી હોય તો દીકરી પાસે બે દી પડાય ને બે દી વાત થાય કે દીકરી આવું થયું, આવું કીને કહેવા જાઉં લે, કીને કહેવા જાઉં? તું વિચાર કર બેન, શું કરવું લે? હાવ થાકીને તે થઈ ગઈ, થાકીને તે થઈ ગઈ. તને બેન બુદ્ધિ ન હાલતી? કાઢી મૂક્યાતી કંઈ આપણે કંઈ શું કહેવાય, કંઈ છે તારું ઘર નથી ન્યા? કાઢી મૂક્યા કાઢી મૂક્યા કરે તી, બુદ્ધિ હાલે? મને તો તારા ઉપર ખીસ ચડે બેન. મને તો એમ કે તું રોકાવા આવી એટલા વરહે મારે ઘેર આવી, મને નથી ખબર કે તું આવી રીતે આવી. મારો તો મગજ વયો ગયો બેન, મગજ વયો ગયો. આવા ન કરાય. ભલે તું આય, હું તો કાંઈ નહીં રે, પણ આમ કાઢી મૂકીને આપણે વયું જવું પડે એ કંઈ સારું ન લાગે. એ તને પહેલાં કહી દઉં હો. મને જરાય ન પસંદ આવી આ વસ્તુ તું બોલી હી.
સોનલ, તને એક વાત કહું, જો તું ખીજા નહીં તો. હું ત્યાં ડેલીએ ઊભીને છે ને મોટા ભાઈનો ફોન હતો, એની હારે જ વાત કરતો હતો. પછી મેં કહ્યું ત્યાં બધું રોગે રોગ તારા મમ્મીના ઘરે વાત થાય, તું ખોટે ખોટી ઝઘડે, એના કરતાં હું કહું રસ્તામાં કહી દઈ. તો હું તને એટલે કહું કે હે ને ભાઈનો ફોન હતો ને તે ભાઈએ વાત કરી કે હે ને ભાઈને મેં હે ને સાચું કહું દસ હજાર રૂપિયા મોકલાવ્યા હતા. પાંચ તો મેં તને કીધું, પણ મેં દસ હજાર રૂપિયા મોકલાવ્યા. અને ભાઈનો એમ ફોન આવ્યો કે બા ને બાપુજીને છે ને આને ભાભીએ છે ને કાઢી મૂક્યા કે વયા જાઓ, અમને નથી પોહાતા, અમારે પૂરું નથી થતું. એ એવા હાટું તો મેં સોનલ પૈસા મોકલાવ્યા હતા, તોય બા બાપુજીને કાઢી મૂક્યા. વિચાર કર હવે એ એને શું લેખવું આપણે? તો હું તને એમ કહું કે હવે એને બા ને બાપુજીને કાઢી મૂક્યા, હવે બિસાડા વાં ગયા અટાણ માસીને. વિચાર કર શું કરવું લે. હાય રે માડી, દસ હજાર રૂપિયા તમે મોકલાવ્યા અને તમે પાછા મને ખોટું બોલ્યા હે. તમે બહુ છે હો સંદીપ, બહુ જ છે તમે. એને કોઈ દી મારી વાત તો માનતા જ નથી ને માનશોય નહીં. મને નથી લાગતું કે તમે કોઈ દી મારું માનો. એટલા પૈસા એને મોકલાવાના હોય, હદ છે હો હદ. તમને કેવા છો તમે? હું લેખવા કાઢી મૂક્યા ને બાને ને બાપુજીને. ક્યાં ગયા અટાણે બિચારા માસીને ગયા ને? ભાભીની તો મને ખબર જ હતી, તમને ખબર જ છે કે એવા જ છે પહેલેથી. તો એ બાને બહુ વરખ હતો, બહુ વરખ હતો. હવે ખબર પડી ને કે કઈ વહુ હારી ને કઈ ઓલી. અને તમે ઓલા માસીનું કહેતા હતા, ન્યા ગયા લંડનવાળા માસી છે, ન્યા ગયા? હા, બે ન્યા ગયા. તો મારે બા બાપુજી હારે વાત તો કરવી પડીએ ને, નકર એને એમ થાય કે જો હે મને સંદીપે ફોન ન કર્યો. મારે એ બધું વિચારવું તો પડે ને બધાય માટે. બોલ હવે શું કરવું મારે? તું કે મારે કરવું પડશે ને હવે, કેમ કે તને પૂછ્યા વગર તો અમારે ફોન ન થાય. વળી તું મામા તાર મમ્મી ત્યાં વહી જા તો કંઈ સારું લાગે? એટલે મેં કીધું કે સોનલને પૂછી પછી જ મારે ફોન કરવો હે. એ મનીષા બેન, એ મનીષા બેન ક્યાંય ગયા? આ તો કોઈ દી ઉષા ના આવ્યો રોહડામાંથી. હું કરતા હોય, હું કરતા હોય. એટલે આવો આવો આવો. <laughs> આ તમે બે બેહો આવ્યા. <laughs> હા બસ જો રોહડામાં છે ને આ શું કહું કે છે ને તમારા ભાઈ કહી ગયા કે છે ને ખજૂર પાક કરજે ને. મેં કીધું કે હાલને ખજૂર પાક કરી નાખું. કહું એને બહુ જ ભાવે, અતિ પ્રિય છે ને તી બનાવતી હતી. એટલે આપણે ખજૂરના ઠરિયા ના તેને કાઢીએ તો વાર લાગે ને, તી કરતી હતી. જો આવો ને તો તમે બે બેહવા આવ્યું, નકર કોઈ દી આવો નહીં હો. હા નકર અમે ના આવીએ. પણ હું કાલે મનીષા બેન નાને કહું કે આટો મારી આવી, નવા વર્ષના બેહવા નથી ગયું. તી કહે કે જો અમારે ત્યાં તો આવે નહીં, અમને તો એવું ન હોય, તમે તો જો આમ નીકળી ન હોગો, પણ અમારે તો આવવું જોઈએ ને. ત્યાંને કહું કે હાલો ને આપણે બે બેહી આવીએ. હું કહું તી કાલ હું આવ્યા તા બેન? કોણ? આ ઓલી મમતા ઈ ત્યાં આવી તી કામનું પૂછવા. તી ઈ કે કે તમારે કામ રાખવું કામ રાખવું બહુ મને ઓલું કરતી હતી. તી મેં કીધું કે કામ તમારે જો કરી જાય તમને ખબર છે હે, તો એ મેં કીધું ગોયરું આપણે હવે બિસાડાને ઓલું જોઈ. એ કે મારા છોકરા હાટું મારે કરવું કે બીજું તો જોઈ કે તમારા ભાઈ પૈસા લઈ આવી તો આપણે કે કાંઈ એમનો ખર્ચો લાગે તે આપણે વધે. હું કે મોંઘવારી એવી હતી, ગામડું છે તે હજી કે પૂરું થઈ જાય, સિટી હોય તો ન થાય. તી મને તોય જીવ બર્યો, છોકરા નામ લીધું તી હું કહું ગોયરું, હું કહું આ તો છે ને ઠામ લુગડા હું કહું કરી જાજો. તો કે હા, ઈ કે હું ઠામ લુગડા કરી જાય, ઠામ લુગડા, હા ઠામ લુગડા કસરા પોતા એ કંઈ યાદ નથી, કંઈ કરી જાય. તી કે કે હજાર રૂપિયો મેં કીધું કે હું દઉં, બરાબર ને? તો કે ના ના, ઈ કે હજારની બારસો રાખો. તી પછી બારસોમાં માયની, પણ મને આમ જીવ બર્યો, કોઈનો છોકરાનું નામ લીધું ને તે આપણે ના ક્યાં પાડવી? હું કહું બાજુવાળા છે ને અ, એને કરાવવું છે. હાય રે માડી, કામ કરું. હા હો, હરાન તો કાઢી મૂક્યા મનીષા બેન, કાઢી મૂક્યા, બાથણા કરીને કાઢી મૂક્યા. તમને ખબર છે, બી હાવ બિસાડા રોતા રોતા ગયા. મારા હાહુ પાસે કઈ ને રોયા એવા રોયા કે મારા છોકરાનું ધ્યાન રાખજો તમે, ઈ કે મને ઈ જ થાય કે. હાય રે માં, કાઢી મૂક્યા. અરરરરમાં કાઢી મુકાઈ હાવ હોરાને? કેવી છે આ તા? મને તો કે કે વયા ગયા ને કે હવે બેન ને ન્યા ગયા ને પછી કે મારા દેર ને ન્યા જવાના ને એવા ખોટા બોલતી હતી. મને તો કઈ ખબર નથી, તો તમારે મૂડ ન રાખત. કેવું મારે કેમ કાઢી મુકાય? લે આમ કરાય જોતા ખરી. ના, આ તા તમને વાત કરી છે ને, એની એમ કર્યું. બિસાડા બે માણો રોવે રોવે ને ડોહા બાપાને તા તમને ખબર છે ને ઓલું છે શું કહેવાય ડાયાબિટીસ ને બીપી, બિસાડા એવા રોતા હતા હો. બે જણા બસમાં ગયા, આપણો તા જીવ ભરીને રાખ થઈ જાય રાખ. હું કહું જોતા આને કઈ ઓલું છે હે? હું કહું હા કેમ ઓલું કરી નાખ્યું, હું કહું હે. અહીં તો લટુડી લટુડી થતી હતી, મને રાખી લ્યો, મને રાખી લ્યો, એ કે મારે પૂરું નથી થતું. હું તો કોઈનું આપણે એમ થાય કે હે આપણે ક્યાં ના પાડું, આપણે તો હજાર બારસો રૂપિયા એવા કોઈક મારતા વયા જતા હોય. પણ આવી તો મને ખબર નથી કે હા હોરાન કાઢી મૂક્યા. તીદી તો હું કહું ઘર જોવા આવ્યું એવડું ને હવે કામ કરું તો કંઈ ઘર કેમ લેતું કહું હે, મને એ વિચાર થતો હતો. પણ હવે આપણે કોઈને કંઈ એટલું કંઈ ઓલું તો ન કહેવાય. અરે બહુ છે, બહુ છે બાપા, અમે તો બહુ બી એનાથી. હે કવિતા બેન, કેવી બીક લાગે, કેવી બીક લાગે એનાથી. અમે તો બી હાવ કાઢી મૂક્યા, હાવ તંત્ર બગાડ નાખ્યું ઘરનું. ઓલા વાયરે જો ને બાઈ થતા દેર દેરાણી આરે બિસાડ બાબા ઈ તો એને હાહુ એનો સાથ દીધો તો તો એને એમ ન થયું કે આપણે આમ ન કરાય. હે મારે હાહુ એટલું રાખે તો હદ છે બાપા, હદ છે. આ તો હાવ હદ નહીં નીકળી હે ઓય, એટલે તમે આવ્યો હે ને પૂછવા આવ્યું. હા, હું પૂછ્યા હમણાં ત્યાંથી નીકળ્યા ને તો મને જવાબ નહીં પૂછી. હું મનીષા બેન ત્યાં છે ને એ કે કે ગઈ હતી કે હાલતા હું કામ હે હે મને કે ઘર લેવું, હું કરું કઈ ખબર નહીં, હું કરું એ તે દી આવી હતી જોવા કા. ના રે ના, એ કામ કર લે. બેહો ને સા પાણી કરું, બેહો તા ખરી બે જણ્યું. ના રે ના, સા પાણી નથી પીવા, ઘર ભેગું થાય તો પૂછવા હાટો. તમે કેતી નહીં, કેતા નહીં કે આવી ગયું બે જણ્યું હો. વરી કહે કે જો મારી પંચાયત કરવા ગઈ હોય છે એટલે આ તો હું પૂછી આવું. એને હા હોય કીધું ધ્યાન રાખજો કે આપણે પૂછવું જરૂરી છે ને. હે તે છોકરાનું જો હમણાં છોકરી રખડતી હતી ને મનીષા બેન, તે ઘેર મૂકી એવી લે, હવે થોડી હાસવી હકે આનામાં છે કઈ હાથર ગોથર ત્યાં કઈ હાસવી હકે હે? કઈ નથી. હું હવે બે હું નથી આમ છે ને પાછી તમે તો આવજો આટો મારવા, ભલે કામ કરવા આવે તો રાખજો, અમે કઈ ના નથી પાડતી કા. હા ઈ તો હવે આપણે હા પાડી રાખવી પડે ને, કોઈનું આપણે એમ થાય કે હે હા નકર બેહો ને ઘડીક ઘડીક બેહો પાંચસો વાતું થાય. ના ના બેહું નથી, તમે કરો ખજૂર પાક બનાવી લ્યો ને અમે ઘેર જઈએ, બરાબર ને? હો પછી આવશું પાછી બેહવા. આવજો તમે, આવાય કોક દી, એવું કઈ ન હોય સેટા રહેતા હોય ન હોય હો ને. હા અવાય કોક દી ઘેર. ના ના પાકું આવી હો, આવી આવી.
અરે બેન, હું હું ઓલું કરું? ન્યા મોટી વહુએ બહુ ઓલું કર્યું, સોનલને તેલ ઢોરીને પાડવી હતી, પણ પછી છે ને પોલીસ સ્ટેશનમાં ઓલી પાસે વારી આવીને એને કીધું કે નાની આ તેલ ઢોર્યું, હું પાણી પીવા આવી હતી કે ઘેર બોલાવા આવી હતી, એ બધું થયું બેન. એમાં બાતના થયા તો મેં મોટી વહુનો સાથ દીધો. હાસું કહું કે ગોયરું કહું કે મા બાપ વગરની છે તે આપણે હું કહું કે બિસાડી ઓલું થાય તો મને એવું અહીંયા કર્યું ને તો વાત જવા દે બેન, હું નકર એમ કંઈ કોઈ આપણે તને ખબર એટલા વરસ થયા હું કોઈ દી એમ કહું કે બેન હું તાર ત્યાં રોકાવા આવું, મને એવી ટેવ જ નથી બેન, ટેવ જ નથી. પણ આ હું થયું લે, હું કરું લે કે વયા જાવ, અમારે પૂરું નથી થતું. આ તા રોયા રોયા ને હું કહું રોવોમાં હવે ઝીણકા રે બગાડ્યું, ઝીણકી વહુ રે બગાડ્યું. હે ઝીણકી વહુનો મેં સાથ ન દીધો જીરી કે આ ઈ વહુનો વાક ન, આ વહુનો વાક છે. હે તો અહીંયા મને સમજણ ન પડી બેન. ઈ તા બરાબર બેન, જેનું હાસું હોય ને એનો સાથ દેવાય. પછી જોજો અટાણ કાઢી મૂક્યા, ભલે એમ નથી કહેતી, ઝીણકી વહુનો સાથ દીધો તો વહુ તને અટાણે આમ આમ રાખો દે ને મહિના છે તો તારે એનું કરવું જોઈએ. હું એમ કહું મને ખીસ ચડે તારા ઉપર, ત્યાં બધું ખોટું કર્યું, મને જીરી નથી ગમતું, આમ થોડું હાલે, આમ કરાય કંઈ? હમ એ મોટી વહુને તો મારે ફોન કરવો, આમ કાઢી મૂકવા કંઈ એમ હાલે? હા, આવી રીતે તેલ ઢોળીને પાડવું એ કંઈ કંઈ સારી વાત કહેવાય? આવા સંસ્કાર છે? હા, કેવી છે આને તો આને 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 છે ને હરખુંથી કહેવાય, આને છે ને પોલીસ સ્ટેશને લઈ જવાય. ક્યાં બેન પોલીસ સ્ટેશન વાળો ભાઈ જ આવ્યો તો ત્યાં કોક સામે ડોહીનો ઓટલો છે ને ત્યાં પડી તી ને સૂતી તી ને બેઠી તી ને તી તું જો તો તને વિચાર આવે. હવે આપણે કેમ એમાં ઓલું કરવું, તું વિચાર કર. હે તારી ભૂલ છે બેન, પેલા વહુને છે ને ઓલું કરાય, વહેમાં રખાય. આવી રીતે ત્યાં છે ને મોટીને બહુ મોઢે સડાવી, બહુ મોઢે સડાવી, બિસાડા બને વીતા જો હાવ કીવા થઈ ગયા. મેં તો આવ્યા ભેગું કીધું, મને તો ક્યાં ખબર હતી કે તમારા આવા બાતણા થયા ને આવું થયું. હે તો તા હું તને ન ઓલું કરું, આમ ન હાલે બેન, આમ ન હાલે. ઈ તો તારા બનાવીને ખબર નથી, નકર હમણાં કે હાલ આપણે ત્યાં જઈએ. એને તો બહુ ખીસ ચડે આવું કંઈ હોય તો પૂરું નથી થતું તો હું કંઈ મા બાપને કાઢી મુકાય? વાતું કરતી લે. અહીંયા બેન શું કરું આમાં, શું કરું? છોકરા ઝીણકા, હે ઘર અમારે એક તો ઈ વારિયા તને ખબર છે ત્યાં ગામડામાં હે ખુલ્લા ના તેન બારિયું હેરખ્યું નત, બાયણાય નત બેન. છોકરા નાના છોકરો વયો જાય ક્યાંય, છોકરી વહી જાય તો હું કરું? હમણાં એક દી સુલા પાસે વયો ગયો તો ને બેન, તી હા ઉપાધિ થાય મને કે વહુ ધ્યાન રાખે તો સારું, મોટો ને બે બાંધે નહીં તો સારું, મને તો ઈ જ ઉપાધિ થાય લે. હે શું કરવું લે, આપણાથી હવે કંઈ ત્યાં જવાય તા નહીં. હવે હું કહું થોડાક દી બેન તાર ત્યાં રહી ચાર પાંચ દી, પછી કંઈક કર્યું બે માણો, કંઈ થોડું આપણે કંઈ બેનને ઘેર પડ્યું રહેવાય. હે ના રે ના, બેનને ઘેર ન પડ્યું રહેવાય એ કંઈ વાત નથી બેન છે, ભલે હું તો કહું છ મહિના વરદી રે એ કંઈ બેન વાત નથી, પણ આમ ના હાલે, આવા કરે એ કંઈ થોડું હાલે લે. વાતું કરતી. હા મને તો મુદે લાગ જરાય ઓલું ન લાગ્યું, હા બહુ ઓલું લાગ્યું. કઈ નીતિ હું શું કરું લે બેન, શું કરું?